મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણે આગળ TRAKSTAR પાંચસો પિસ્તાલીસ ટ્રેક્ટર અને ટ્રોલી બંને વેચાવેલ છે. મિત્રો, બંને તમને રામેશ્વર શોરૂમમાં જ પડેલા તમને નવે નવા ટ્રેક્ટર અને ટ્રોલી બંને જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ફ્યુચરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારા તમને ટ્રેક્ટરના ફ્યુચર જોવા જશે. મિત્રો, પાવર સ્ટેરિંગ જોવા જશે, ઓઇલ બ્રેક પણ જોવા જશે અને ખૂબ જ સારા નવા નવા ફ્યુચર મિત્રો તમને ટ્રેક્ટરમાં જોવા જશે. અને મિત્રો, ટ્રોલીના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી અને શોરૂમમાં જ પડેલી તમને ટ્રોલી જોવા જશે. અને મિત્રો, પાટિયા ખૂબ જ સારામાં સારા ગેલવેના તેમાં વાપરેલા છે અને ખૂબ જ સારામાં સારા ટાયર અને ધરો બધી જ વસ્તુ વાપરેલી છે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો સાત લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, ટ્રોલીના કિંમતની વાત કરીએ તો એક લાખને એંસી હજાર ટ્રોલીની કિંમત રાખેલી છે. અને મિત્રો, તમે શોરૂમમાં જશો તો તમને થોડો ઘણો ફેરફાર અપાવી આપશે. અને મિત્રો, maher farmingથી તમે જશો તો તમને પાંચથી છ ટકાનો ફાયદો કરાવી આપશે. અને મિત્રો, આ બધી જ વસ્તુ તમને રામેશ્વર ટ્રેક્ટરમાં અને ધાંગધ્રામાં જોવા જશે. અને મિત્રો, આ આપણે આગળ પ્રમોશન કરવા આવેલ છે, તો મિત્રો આપણે રામેશ્વર ટ્રેક્ટર સાથે કોલબ કરેલ છે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી.